દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં શિવજી ચોક ખાતે ત્રિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના ઘરની સામે આવેલ શિવજી ચોક મુકામે ગણપતિ દાદાના વિસર્જનની આગલી રાતે સોસાયટીની બહેનો દ્વારા છોતેર પ્રકારના પકવાન સાથે અન્નકૂટ ધરાવવામાં આવ્યો તથા દુંદાળા દેવ ગણપતિ દાદાની સામૂહિક આરતી કરવામાં આવી. ત્યારબાદ મોડાસાથી આવેલ પદયાત્રી સંઘ મા અંબાના રથ સાથે સૌ પદયાત્રીઓએ ગણપતિ દાદાના દર્શન કરી ગણપતિ સ્તુતિનું જ્ઞાન કર્યું હતું અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ આર્ટ ઓફ લિવિંગ શ્રી શ્રી રવિશંકર મહારાજના વડાલી અને ખેડબ્રહ્માના હરિભક્તો દ્વારા ગણપતિ દાદાના ભજનો તથા શિવ મહિમા આરાધનાને લગતા ભજનો શ્રી ભાવેશભાઈ સુથારની સમગ્ર ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, જેથી સમગ્ર વાતાવરણ ભાવ, ભક્તિ અને શ્રદ્ધામય બન્યું હતું. કાર્યક્રમ પૂર્ણ થઈ સૌને નાસ્તો આપવામાં આવ્યો હતો. બીજા દિવસે ગણપતિ દાદાના વિસર્જન કાર્યક્રમ બાદ સાંજના સોસાયટીના સૌ પરિવારજનોએ સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.